નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું વિજ્ઞાનનું પેપર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, માગ્યા મુજબ જવાબ આપો. અ સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પેલું છે, માદા એડિસ મચ્છર કયા રોગનો ફેલાવો કરે છે? Option A, dengue. બીજું, નીચે પૈકી કયો શબ્દ અલગ પડે છે? Option C, amoeba. બ તફાવતના બે બે મુદ્દા લખો. પેલું, નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્ર. તો નર પ્રજનન અંગોમાં આવશે, નર પ્રજનન અંગોમાં એક જોડ શુક્રપિંડ, બે શુક્રવાહિનીઓ અને એક શિશ્ન આવેલું હોય છે. શુક્રપિંડ શુક્રકોષો ઉત્પન્ન કરે છે. હવે માદા પ્રજનન અંગોમાં આવશે, માદા પ્રજનન અંગોમાં એક જોડ અંડપિંડ, અંડવાહિનીઓ અને ગર્ભાશય હોય છે. અંડપિંડ અંડકોષો ઉત્પન્ન કરે છે. ત્યાર પછી છે, ભેદ સ્પષ્ટ કરો. પેલું, સંપૂર્ણ દહન અને અપૂર્ણ દહન. સંપૂર્ણ દહનથી કોઈ ઝેરી વાયુ ઉત્પન્ન થતા નથી, જ્યારે અપૂર્ણ દહનથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી બીજું છે, ખરીફ પાક અને રવિ પાક. તો ખરીફ પાકને ચોમાસાની ઋતુમાં રોપવામાં આવે છે, જ્યારે રવિ પાકને શિયાળાની ઋતુમાં રોપવામાં આવે છે. ડાંગર, મગફળી, મકાઈ એ ખરીફ પાક છે, જ્યારે ઘઉં, ચણા, વટાણા વગેરે રવિ પાક છે. પ્રશ્ન બે, માગ્યા મુજબ જવાબ આપો. અ લાક્ષણિકતાના આધારે મને ઓળખો. પેલું, હું સૌથી શુદ્ધ વાયુ બળતણ છું. તો એમાં આવશે C N G, compressed natural gas. ત્યાર પછી છે બીજું, હું મેલેરિયાના પરોપજીવીનો ફેલાવો કરતું મચ્છર છું. તો એમાં આવશે માદા એનોફિલીસ મચ્છર. બ વર્ગીકરણ કરો. પેલું છે, કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર. તો કૃત્રિમ ખાતરમાં આવશે સુપર ફોસ્ફેટ, એમોનિયમ સલ્ફેટ અને યુરિયા, અને કુદરતી ખાતરમાં આવશે છાણિયું ખાતર. ત્યાર પછી છે, ચેપી રોગો અને બિનચેપી રોગો. તો ચેપી રોગોમાં આવશે શરદી, ક્ષય અને શીતળા. બિનચેપીમાં આવશે તાવ. ત્યાર પછી ત્રીજું, અંડપ્રસવી અને અપત્ય પ્રસવી. તો અંડપ્રસવીમાં આવશે મરઘી અને ગરોળી અને અપત્ય પ્રસવીમાં આવશે મનુષ્ય અને ગાય. ચોથું, પ્રવાહી બળતણ અને વાયુ બળતણ. તો પ્રવાહીમાં આવશે કેરોસીન અને ડીઝલ અને વાયુમાં આવશે સીએનજી અને હાઇડ્રોજન. ત્યાર પછી છે પ્રશ્ન ત્રણ, ટૂંકમાં જવાબ આપો. પેલું, કાગળ બચાવવા તમે કયા કયા પગલાં લેશો? કાગળ બચાવવા અમે નીચે મુજબના પગલાં લઈશું. પેલું, વર્ગ કાર્ય કે ગૃહકાર્ય માટે પાનાઓનો પૂરેપૂરો ઉપયોગ કરીશું. બીજું, નકામા અને ભરાયેલા નોટબુકો ભેગા કરી તેને પુનઃચક્રણ માટે આપીશું. ત્રીજું, નોટબુકના પાના બિનજરૂરી લખાણ કે માત્ર નામ અને લીટા કરીને નહીં બગાડીએ. અને ચોથું, પાઠ્યપુસ્તકો વર્ષના અંતે જે તે ધોરણમાં આવતા વિદ્યાર્થીઓને આપી તેનો ઉપયોગ કરાવીશું.
ત્યાર પછી બીજો પ્રશ્ન, તેલ અને વિનેગર દ્વારા ખોરાકની જાળવણી કેવી રીતે કરશું? તો તેલ અને વિનેગરનો ઉપયોગ અથાણાને બગડતા અટકાવવા માટે કરવામાં આવે છે, કારણ કે બેક્ટેરિયા આવા વાતાવરણમાં જીવી શકતા નથી અને મૃત્યુ પામે છે. શાકભાજી, ફળ, માછલી અને માંસની જાળવણી પણ આ પદ્ધતિથી કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગ્લોબલ વોર્મિંગ કેવી રીતે થાય છે તે સમજાવી તેના ઉપાયો સૂચવો. તો પૃથ્વીના વાતાવરણમાં તાપમાનનો વધારો થવાથી ગ્લોબલ વોર્મિંગ થાય છે. બળતણના દહનથી સીઓ ટુનું વધતું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે. ગ્લોબલ વોર્મિંગ ઘટાડવાના નીચેના ઉપાયો કરી શકાય. વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. બને એટલો વાહનોનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. સમયસર વાહનોમાં પીયુસી કરાવવું જોઈએ. વાતાવરણમાં સીઓ ટુનું પ્રમાણ ઘટાડવા શક્ય તેટલા વધુ પ્રયાસો કરવા જોઈએ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, નીંદણને દૂર કરવાના ઉપાયોની ચર્ચા કરો. તો નીંદણને દૂર કરવાના ઉપાયો: પહેલું, ખુરપી, કોદાળી જેવા સાધનો વડે નીંદણ દૂર કરી શકાય છે. બીજું, દાંતી એટલે કે દાંતાવાળા કરપ વડે આંતરખેડ કરવાથી નીંદણ દૂર કરી શકાય છે. ત્રીજું, ટુ ફોર ડી જેવા નીંદણનાશક રસાયણોના ઉપયોગથી નીંદણ દૂર કરી શકાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, દહન એટલે શું? દહન સમજાવવા મેગ્નેશિયમની ભઠ્ઠીના દહનની પ્રવૃત્તિ વર્ણવો. દહન: જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઊર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા સફેદ જ્યોત સાથે સળગી ઉઠે છે અને રાખ સફેદ રાખ સ્વરૂપે મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે. હવે પ્રક્રિયા જોઈએ આપણે તો એમજીઓ એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ વત્તા એચ ટુ ઓ એટલે પાણી પ્રક્રિયા થઈને બનશે એમજીઓએચ ટુ એટલે કે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ લાલ લિટમસને ભૂરું બનાવે છે, તેથી મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, એમાં પેલું છે, વન નાબૂદી થવાનું કારણ શું છે? તો ઓપ્શન ડી, આપેલ તમામ. બીજું, જુદા જુદા સમયે એકાંતરે પાક ઉછેરવા એટલે બી, પાકની ફેરબદલી. બ વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. પેલું, ટપક સિંચાઈ પદ્ધતિ પાણીની અછતવાળા વિસ્તારમાં વરદાનરૂપ છે. ટપક સિંચાઈ પદ્ધતિમાં પાણી ટીપે ટીપે સીધું જ છોડના મૂળની નજીક પડે છે. ફળાઉ વનસ્પતિઓ, બગીચા તેમજ વૃક્ષોને પાણી આપવાની તે સર્વોત્તમ પદ્ધતિ છે. આ પદ્ધતિમાં પાણીનો બિલકુલ વ્યય થતો નથી. આથી ટપક સિંચાઈ પદ્ધતિ પાણીની અછતવાળા વિસ્તારમાં વરદાનરૂપ છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, રોગચાળા દરમિયાન પાણી ઉકાળીને પીવું જોઈએ. પેલું, રોગચાળો ચાલતો હોય ત્યારે દર્દીના કપડાં, વાસણ, મળમૂત્ર, ઉલટી વગેરે મારફતે રોગના સૂક્ષ્મજીવો જળાશયોના પાણીમાં દાખલ થાય છે. આથી જળાશયના પાણી દૂષિત બને છે. બીજું, આવું દૂષિત પાણી પીવાથી રોગ લાગુ પડે છે. ત્રીજું, પાણીને ઉકાળવાથી તેમાં રહેલા રોગ રોગના સૂક્ષ્મજીવોનો નાશ થાય છે. આથી રોગચાળો ચાલતો હોય ત્યારે પાણી ઉકાળીને પીવું જોઈએ.
ખાંડની ચાસણી ભેજનું પ્રમાણ ઘટાડે છે, જે ખોરાકને દૂષિત કરતા બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવે છે અને ખોરાકને બગડતો અટકાવે છે. આથી જામ અને જેલીને ખાંડની ચાસણીમાં રાખવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે કોલસો અશ્મિ બળતણ ગણાય છે, કારણ આપો. કોલસો એ સજીવના મૃતદેહોના અવશેષોમાંથી મળે છે. કોલસો એ પુનઃ અપ્રાપ્ય સંસાધન છે જે કુદરતમાં મર્યાદિત પ્રમાણમાં છે. આથી કોલસો અશ્મિ બળતણ ગણાય છે. ત્યાર પછી ચોથું કારણ છે, સળગતી મીણબત્તી પર ગ્લાસ ઊંધો મૂકીને ઢાંકી દેવાથી મીણબત્તી બુઝાઈ જાય છે. તો દહન માટે હવા જરૂરી છે. જો સળગતી મીણબત્તી પર ગ્લાસ ઊંધો ઢાંકી દઈએ તો તેને હવા મળશે નહીં અને તે બુઝાઈ જશે. આથી સળગતી મીણબત્તી પર ગ્લાસ ઊંધો મૂકીને ઢાંકી દેવાથી મીણબત્તી બુઝાઈ જાય છે. ત્યાર પછી છે, દેડકામાં કાયાંતરણની પ્રક્રિયા સમજાવો. કેટલાક વિશેષ પરિવર્તનોની સાથે ટેડપોલનું પુખ્તમાં રૂપાંતર થવાની ક્રિયાને કાયાંતરણ કહે છે. ઉદાહરણ, દેડકામાં ઈંડામાંથી બહાર નીકળતો ટેડપોલ પુખ્ત દેડકાથી અલગ હોય છે, પરંતુ તે વૃદ્ધિ અને વિકાસ પામી પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે. પુખ્ત દેડકો જમીન પર કૂદી શકે છે અને પાણીમાં તરી શકે છે. અને ત્યાર પછી આ આકૃતિ દોરવાની છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એલપીજી અને બિટુમિનના એક એક ઉપયોગ જણાવો. તો એલપીજી ઘર અને ઉદ્યોગોમાં બળતણ તરીકે વપરાય છે. બિટુમિન રંગો બનાવવા અને રોડને સમતલ કરવા માટે વપરાય છે. ત્યાર પછી પહેલો પ્રશ્ન છે, આપણે કુદરતી પુનઃઅપ્રાપ્ય સંસાધનોનો ઉપયોગ વિવેકપૂર્વક કરવો જોઈએ, કારણ કે તેનો જથ્થો મર્યાદિત પ્રમાણમાં છે. તે સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી બને છે અને બનતા લાખો વર્ષ લાગે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, વિસ્ફોટ એટલે શું અને વિસ્ફોટ થતી હોય તેવી કોઈપણ એક ઘટના દર્શાવો. તો પહેલાં વિસ્ફોટ એટલે જે પ્રક્રિયા દરમિયાન મોટા જથ્થામાં ઉદ્ભવતા વાયુનું પ્રસરણ થાય અને પ્રકાશ, ઉષ્મા અને અવાજ સ્વરૂપે પ્રગટ થાય તે પ્રક્રિયાને વિસ્ફોટ કહે છે. જ્યારે ફટાકડાને સળગાવવામાં આવે ત્યારે ગરમી, પ્રકાશ અને અવાજની ત્વરિત પ્રક્રિયા થાય છે અને આ પ્રક્રિયા દરમિયાન મોટા જથ્થામાં ઉત્પન્ન થતો વાયુ મુક્ત થાય છે. ત્યાર પછી ક ઉદાહરણ આપી સમજાવો. પેલું, નાશપ્રાય જાતિ એટલે શું? આ જાતિઓનો નાશ શા માટે થાય છે? નાશપ્રાય જાતિનું એક ઉદાહરણ આપો. તો નાશપ્રાય જાતિ, જે જાતિના સજીવોની સંખ્યા એક નિર્ધારિત સીમાથી ઓછી થઈ હોય અને લુપ્ત થઈ શકે તેને નાશપ્રાય જાતિ કહે છે. આ જાતિઓનો નાશ વનનાબૂદીને કારણે, શિકાર માટે અને આહાર શૃંખલામાં ખલેલ પહોંચવાથી થાય છે. જંગલી ભેંસ, સાબર વગેરે નાશપ્રાય જાતિ છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, સૂક્ષ્મજીવોના ઔષધીય ઉપયોગ ઉદાહરણ આપીને સમજાવો. પહેલું, વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મજીવનું સંવર્ધન કરીને એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન કરવામાં આવે છે. એન્ટીબાયોટિક્સ રોગકારક સૂક્ષ્મજીવોનો નાશ કરી તેમની વૃદ્ધિ અટકાવે છે.
આ રીતે રોગોના ઉપચારમાં એન્ટીબાયોટિક્સ વપરાય છે. બીજું, રોગોને થતા અટકાવવા રસીનો ઉપયોગ થાય છે. આ રસી બનાવવામાં પણ સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરવામાં આવે છે. હાલના સમયમાં બેક્ટેરિયા અને ફૂગમાંથી અનેક એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન થઈ રહ્યું છે, જેમ કે સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન અને એરિથ્રોમાઇસિન. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે કે ખેતીમાં સિંચાઈ શા માટે આવશ્યક છે? તો જીવંત રહેવા માટે પ્રત્યેક સજીવને પાણીની આવશ્યકતા રહેલી છે. વૃદ્ધિ તેમજ વિકાસ માટે પાણીનું વિશેષ મહત્ત્વ છે. વનસ્પતિના મૂળ દ્વારા પાણીનું શોષણ થાય છે, જેની સાથે ખનિજ તત્વો અને ખાતરોનું પણ શોષણ થાય છે. વનસ્પતિમાં લગભગ નેવું ટકા પાણી હોય છે. પાણી આવશ્યક છે કારણ કે બીજનું અંકુરણ શુષ્ક પરિસ્થિતિમાં થતું નથી. પાણીમાં ઓગળેલા પોષક તત્વોનું વહન વનસ્પતિના પ્રત્યેક ભાગમાં થાય છે. પાણી પાકને ઠંડી તેમજ ગરમ હવાથી રક્ષણ આપે છે. સ્વસ્થ પાકના ઉછેર માટે જમીનમાં પાણીનો ભેજ જાળવી રાખવા માટે ખેતરમાં નિયમિત રૂપે પાણી આપવું આવશ્યક છે. તેથી ખેતીમાં સિંચાઈ જરૂરી છે. ત્યાર પછી પ્રશ્ન છ, એનો પહેલો અમીબાની આકૃતિ દોરો. ત્યાર પછી બીજું છે માનવ અંડકોષ, એની આકૃતિ દોરો. ત્યાર પછી ત્રીજું છે નર પ્રજનન તંત્ર, એની આકૃતિ દોરો. ત્યાર પછી પ્રશ્ન છે, અનાજનો સંગ્રહ કરવા માટેના સાધનોની યાદી બનાવો. પાકનો સંગ્રહ કરવા માટે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ તે પદ્ધતિઓ વર્ણવો. તો અનાજનો સંગ્રહ કંતાનના કોથળાઓ, ધાતુના મોટા પીપળાઓ, કોઠારો અને વખારોમાં કરવામાં આવે છે. પાકનો સંગ્રહ કરવા માટે નીચે મુજબની સાવચેતીઓ રાખવી જોઈએ. જો લણેલા પાકને વધારે સમય સુધી રાખવાનો હોય તો તેને ભેજ, જીવજંતુઓ, ઉંદરો તથા સૂક્ષ્મજીવોથી સુરક્ષિત રાખવા જોઈએ. બીજું, લણેલા દાણાઓમાં વધુ ભેજ રહેલો હોય છે. જો તરત લણેલા પાકના દાણાઓને સૂકવ્યા વગર જ સંગ્રહ કરવામાં આવે તો તે બગડી શકે છે અથવા સૂક્ષ્મજીવો દ્વારા નષ્ટ થઈ શકે છે તથા બીજાંકુરણ માટે ઉપયોગી બની શકે છે. આથી સંગ્રહ કરતા પહેલાં દાણાઓને તાપમાં સૂકવવા જોઈએ. તેનામાં રહેલા ભેજની માત્રામાં ઘટાડો થાય છે. આ બાબત તેને ઉપદ્રવી જીવજંતુઓ, બેક્ટેરિયા અને ફૂગથી રક્ષણ આપે છે. ત્યાર પછી પ્રશ્ન આઠનો પહેલો કે કોલસાનો યોગ્ય ઉપયોગ કરવા માટે તમારા વિચારો લખો. તો કોલસો એ અશ્મિ બળતણ છે અને તેનો જથ્થો મર્યાદિત છે. વળી કોલસો એ પુનઃ અપ્રાપ્ય સંસાધન છે. એકવાર તે પૂરો થઈ ગયા પછી બનતા લાખો વર્ષ લાગે છે. બીજું, કોલસાને જ્યારે હવામાં ગરમ કરવામાં આવે ત્યારે સળગીને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આથી આપણે કોલસાનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, જ્વલનશીલ પદાર્થને આગથી દૂર રાખવા જોઈએ.
તો જ્વલનશીલ પદાર્થનું જ્વલન બિંદુ નીચું હોય છે અને જ્યોત વડે સરળતાથી આગ પકડી લે છે. આથી જ્વલનશીલ પદાર્થોને આગથી દૂર રાખવા જોઈએ. એલપીજી, સીએનજી, પેટ્રોલ વગેરેથી ક્યારેક ભયાનક દુર્ઘટના ઘટી શકે છે. ત્યાર પછી બ વિસ્તૃત જવાબ લખો. ચોથો પ્રશ્ન, પુનઃવનીકરણ કરવા માટે તમે કયા ઉપાયો સૂચવશો? પહેલું, સ્થાનિક વિસ્તારમાં વધુને વધુ વૃક્ષો ઉગાડીશું. બીજું, રોપેલા છોડની જાળવણી અને તેને પૂરતું પાણી આપીશું. ત્રીજું, સ્થાનિક લોકોને વૃક્ષોના ફાયદાઓની માહિતી આપીશું. ચોથું, જન્મદિવસે ઉંમરના વર્ષની સંખ્યા જેટલા છોડ રોપી અને તેની સંભાળના શપથ લઈશું. પાંચમું, વૃક્ષો કાપવાના ગેરફાયદાની માહિતી આપશું. છઠ્ઠું, માત્ર વૃક્ષોની ડાળી જ કાપવામાં આવે અને સમગ્ર વૃક્ષ કપાતા અટકાવવાની જવાબદારી લઈશું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે લિંગી પ્રજનનમાં નર અને માદા બંનેનું મહત્ત્વ શા માટે છે? તો લિંગી પ્રજનનમાં નર અને માદા બંનેનું મહત્ત્વ છે, કારણ કે પ્રજનન પ્રક્રિયાનો પહેલો તબક્કો શુક્રકોષ અને અંડકોષનું જોડાણ છે. જ્યારે શુક્રકોષો અંડકોષના સંપર્કમાં આવે છે ત્યારે તેમાંથી શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈ જાય છે. શુક્રકોષ અને અંડકોષનું આ જોડાણ ફલન તરીકે ઓળખાય છે. ફલન દરમિયાન શુક્રકોષ અને અંડકોષના કોષકેન્દ્રો જોડાઈને યુગ્મજ કોષકેન્દ્ર બનાવે છે. ફલનના પરિણામે ફલિત અંડકોષ અથવા યુગ્મનજનું નિર્માણ થાય છે. ફલનની પ્રક્રિયામાં માતાનો અંડકોષ અને પિતાનો શુક્રકોષ જોડાણ પામે છે, એટલે નવી સંતતિમાં કેટલાક લક્ષણો તેની માતામાંથી અને કેટલાક લક્ષણો તેના પિતામાંથી આનુવંશિક થાય છે. આથી લિંગી પ્રજનનમાં નર અને માદા બંનેનું મહત્ત્વ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે કાગળનું પુનઃચક્રણ એટલે શું અને કાગળ બચાવવા માટે તમે શાળામાં કયા કયા ઉપાયો કરશો? તો કાગળનું પુનઃચક્રણ એટલે વપરાયેલા કાગળને રિસાયકલ કરી ફરી વખત ઉપયોગમાં લેવા અને કાગળની બચત થઈ શકે તેવા કાર્યની યાદી. આમાંથી તમારે કોઈ પણ ત્રણ લખવાના છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત સરકારે પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોના બદલે ઇલેક્ટ્રિક વાહનોના ઉપયોગ પર ભાર મૂક્યો છે, કારણ કે પેટ્રોલ ડીઝલ એ અશ્મિ બળતણ અને પુનઃ અપ્રાપ્ય સંસાધન છે. વળી તેને બનતા લાખો વર્ષ લાગે છે અને કુદરતમાં તેનો જથ્થો મર્યાદિત છે. જ્યારે વીજળી એ પવનચક્કી તથા અન્ય રીતે ઓછા સમયમાં મેળવી શકાય છે. આથી ઇલેક્ટ્રિક વાહન પર વધુ ભાર મૂક્યો છે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.